જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, તાપી દ્વારા આયોજિત પરિણામ સુધારણા કાર્યક્રમ અંતર્ગત હું ગામિત દીપેક્ષા, સરકારી માધ્યમિક શાળા ગવાણ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10 ગુજરાતી વિષયમાં સારામાં સારા ગુણ કેવી રીતે મેળવી શકાય તે માટે ગુજરાતી વિષયમાં પ્રશ્નપત્રનું પરિરૂપ અને વિભાગવાર આપણે માહિતી મેળવીશું. ગુણભાર પ્રમાણે વિભાગો જોઈએ તો વિભાગ 1 ગદ્ય વિભાગ, ગુણભાર 20. વિભાગ બી પદ્ય વિભાગ, ગુણભાર 20. વિભાગ સી વ્યાકરણ વિભાગ, ગુણભાર 20. વિભાગ ડી લેખન વિભાગ, ગુણભાર 20. આમ કુલ 80 ગુણનું પ્રશ્ન પેપર રહેશે. તો હવે આપણે વિભાગ પ્રમાણે એની માહિતી મેળવીશું. વિભાગ એ છે, એમાં પેટા પ્રકાર 5 આપવામાં આવ્યા છે: અ, બ, ક, ડ અને ઈ. પ્રશ્નક્રમ 1થી 4. વિભાગ એનો અમાં જોડકા જોડો, કૃતિ કરતા અથવા તો કૃતિ સાહિત્ય પ્રકાર, પાત્ર કૃતિ અથવા તો પાત્ર ઉક્તિ. આ ચાર જે જોડકો છે એમાંથી એક જોડકું પૂછાશે અને એનો ગુણભાર છે 4. પ્રશ્ન ક્રમ 5થી 8. વિભાગ એનો બ, ખાલી જગ્યા પૂરો અને પ્રશ્નપત્રમાં વિકલ્પ આપેલા હશે, એમાંથી યોગ્ય વિકલ્પ લખવાનો થશે. એના ગુણભાર છે 4. હવે આવે છે વિભાગ એનો ક, એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન ક્રમ છે 9થી 10. બે પ્રશ્નો આપ્યા હશે, બે પ્રશ્નોનો ઉત્તર ફરજિયાત લખવાનો થશે. એનો ગુણભાર છે 2. એમના પછી આવે છે વિભાગ એનો ડ. પ્રશ્નક્રમ છે 11થી 13. ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ત્રણ પ્રશ્નો આપ્યા હશે, એમાંથી બે પ્રશ્નોનો જવાબ તમારે લખવાનો થશે. એનો ગુણભાર છે 4. ત્યાર પછી વિભાગ એનો ઈ. પ્રશ્નક્રમ છે 14થી 16. 8-10 વાક્યમાં ઉત્તર લખો. ત્રણ પ્રશ્નો પૂછાયા હશે, ત્રણમાંથી ગમે તે બે પ્રશ્નોનો યોગ્ય જવાબ તમારે લખવાનો થશે અને એનો ગુણભાર છે 6. એમ વિભાગ એનો કુલ ટોટલ 20 માર્ક્સનું પરીક્ષામાં પૂછાશે. ત્યાર પછી વિભાગ બી. વિભાગ બીમાં પદ્ય વિભાગ, પદ્ય એટલે કાવ્ય. વિદ્યાર્થી મિત્રો, વિભાગ બીનો અ જોડકા જોડો, કૃતિ કરતા પૂછાશે અને કૃતિ સાહિત્ય પ્રકાર, એનો ગુણભાર છે 4.
ત્યાર પછી વિભાગ બી નો બ, ખાલી જગ્યા પૂરો. ચાર વિકલ્પ આપેલા હશે, 21થી 24 પ્રશ્ન ક્રમ અને ગુણભાર છે 4. ત્યાર પછી વિભાગ બી નો ક, એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન ક્રમ છે 25 અને 26. બે પ્રશ્ન પૂછાયા હશે, બે પ્રશ્નોનો જવાબ તમારે ફરજિયાત લખવાનો થશે અને એનો ગુણભાર છે 2. ત્યાર પછી વિભાગ બી નો ડ, 27થી 29, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ત્રણ પ્રશ્નમાંથી બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના થશે અને એનો ગુણભાર છે 4. વિભાગ બી નો ઈ, 30થી 32 પ્રશ્નક્રમ હશે, એમાં 8-10 વાક્યમાં ઉત્તર લખવાનું થશે અને ત્રણ પ્રશ્નો આપ્યા હશે, બેનો ઉત્તર તમારે લખવાનો હશે, એનો ગુણભાર છે 6. આમ વિભાગ બી નો કુલ ટોટલ 20 ગુણનો પ્રશ્ન પેપરમાં હશે. એમના પછી છે વિભાગ સી. વિભાગ સીમાં 33થી 52 પ્રશ્નક્રમ આપેલા હશે, એમાં 33થી 40 હેતુલક્ષી પ્રશ્નોના ઉત્તર આપવાના થશે. એમાં પ્રશ્નપત્રમાં 33થી 40ના જે પ્રશ્નક્રમ હશે એમાં પ્રશ્નોનો જવાબ તમારે પ્રશ્ન પેપરમાં આપેલા હશે. એમાં 33 નંબરનો પ્રશ્ન છે જોડણી, સંધિ, સમાસ, જોડણી ભેદ, અર્થભેદ, અલંકાર, પૂર્વ પ્રત્યય અને પરપ્રત્યય, સમાનાર્થી શબ્દ અને સંજ્ઞા, એ હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે. અને ત્યાર પછી 41થી 52 ટૂંક જવાબી પ્રશ્નો હશે. એમાં 41માં રૂઢિપ્રયોગ, 42 કહેવત, 43 શબ્દ સમૂહ માટે એક શબ્દ, 44 વિરોધી શબ્દ, 45 વાક્ય રૂપાંતર. વાક્ય રૂપાંતરમાં કર્મણીમાંથી કર્તરી અને કર્તરીમાંથી કર્મણી શબ્દ પ્રયોગ તમારે બનાવવાનો થશે. ત્યાર પછી 46 તળપદા શબ્દ, 47 વિશેષણ, 48 ક્રિયા વિશેષણ, 49 ધ્વનિ શ્રેણી, પ્રેરક ભાવે વાક્ય રચના, છંદ ઓળખાવો અને 52 નંબરનો પ્રશ્ન છે છંદનું ઉદાહરણ અથવા બંધારણ. એના પછી આવે છે વિભાગ ડી. વિભાગ ડીમાં એ 20 ગુણભાર છે અને એમાં ચાર પેટા પ્રકારો છે. એમાં અ, બ, ક અને ડ. 53 નંબરનો પ્રશ્નક્રમ હશે અને 53 નંબરના પ્રશ્નક્રમમાં પંક્તિઓનો અર્થ વિસ્તાર કરો. બે પંક્તિઓ પૂછાઈ હશે, બે માંથી તમારે ગમે તે એક જે તમને આવડે છે એ તમારે પ્રશ્ન પુરવણીમાં તમારે લખવાનો થશે. જ્યારે તમે વિચાર વિસ્તાર લખો છો ત્યારે અર્થ, જે પંક્તિમાંથી અર્થ મળે છે એ શરૂઆતમાં લખવાની થશે અને ત્યાર પછી પંક્તિઓનું જે સમજ તમને મળી છે એ સમજૂતીમાં લખવાનું થશે અને ત્યારબાદ એનો બોધ, કાવ્ય પંક્તિમાંથી તમને શું બોધ મળે છે એ તમારે લખવાનું હશે. એના પછી છે બ, પ્રશ્નક્રમ નંબર 54, અહેવાલ લખો અને 4 માર્ક્સનું પ્રશ્ન ગુણભાર હશે. અને ત્યાર પછી 55 પ્રશ્નક્રમ છે વિભાગ ડી નો ક, એમાં ગદ્યખંડનો ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક લખવાનું થશે અને એનો ગુણભાર છે 4. વિભાગ ડી નો ડ, 56 પ્રશ્નક્રમ છે, નિબંધ પૂછાશે અને એનો ગુણભાર છે 8. નિબંધ તમારે 3 પૂછાયા હશે, 3માંથી ગમે તે એક પ્રશ્ન, એક નિબંધ તમારે લખવાનો થશે. આમ કુલ મળીને પ્રશ્નક્રમ તમારે 20 ગુણનું ગુજરાતીમાં પ્રશ્ન પેપરમાં હશે. તો વિદ્યાર્થી મિત્રો, આગામી સમયમાં તમે જ્યારે પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છો તે સમયે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી અને મારા તરફથી આપ સર્વને શુભેચ્છા પાઠવું છું. Thank you.